ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો નોંધાયો. હાલમાં પાણીની આવક 32,385 ક્યુસેક નોંધાઈ. 25/08/2025ના રાત્રે 11 વાગ્યાના ધરોઈ ડેમના આંકડા જોઈએ વિગતવાર. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન મહેસાણા જિલ્લાનો ધરોઈ ડેમ ગણાય છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો નોંધાયો છે. ધરોઈ ડેમના ચાર ગેટ 10 ફૂટ ખોલવામાં આવ્યા છે. ધરોઈ ડેમમાં પાણીની આવકમાં ઘટાડો થતાં 32,385 ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. જ્યારે ધરોઈ ડેમમાંથી 52,358 ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમની કુલ સપાટી 622 ફૂટ છે. હાલમાં ધરોઈ ડેમની સપાટી 617.71 ફૂટ છે અને ધરોઈ ડેમમાં પાણીનો જથ્થો 83.78% નોંધાયો છે. સાબરમતી નદી વિસ્તારના જિલ્લાઓ અને ગામોને એલર્ટ કરાયા છે. નદીમાં નાહવા કે જોવા ન જવા Rashtra Vichar Gujarati News દ્વારા અપીલ કરવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, Rashtra Vichar Gujarati News.